બ્રહ્માંડ.
શું કહ્યું છે? મેરુ ડગે પણ જેના મનડા ના ડગે પાર્વતી. આવા માણસો ભક્તિ કરી શકે સાહેબ. આ માર્ગ છે સુરાપુરાનો, આમાં કાયર નરનું કામ નથી સાહેબ. આ માર્ગ છે સુરાપુરાનો, આમાં કાયર નરનું કામ નથી. આમાં થાય કસોટી પુરાની કસોટી થાય. બે દાડા તો હું આ પેલા મારા ઉતારા ઉપર ઊભો ઊભો નાયો, ઉતારો નહીં સાહેબ. આમ ડાયરેક્ટ ડોલ ઉપર રેડું આમ. બે દાડા તો ઊંઘ્યો નહીં, ઉપર જો તો મચ્છર હેરાન કરે, નીચે આવું તો પંખો નહીં સાહેબ. જવું ક્યાં મારે છે? પણ મેં એવું નક્કી કરેલું, આ ધોળકાના અંદર આ છોકરાએ બ્રાહ્મણે મને બોલાવ્યો છે, જે થવું એ થાય, ભાગું તો મારી ભૂમિકા લાગે. અને બોરિંગ જિલ્લાના બહાર મેરુ સરુકા ડોલવા લાગ્યા. આ ધરણીને આકાશ મેરામણ માજાના મૂકે અને સીતારામ કથાના મૂકે સાહેબ. કથા આ તો ઠીક છે સાહેબ, આ માર્ગ છે સુરાપુરાનો. હું કથા મૂકું નહીં ક્યારે સાહેબ. કોઈ હોય તો બરોબર અને ના હોય તો બરોબર સાહેબ. અને ભજન, એને ભજન જ કરવું છે જેને સાહેબ. અને ભગવાન એવી મોજ કરાવે છે મને સાહેબ. પણ આ મોજની જેને ખબર પડે એને પડે હો સાહેબ. પણ આના માટે શું કરવું પડે ખબર છે? આના માટે શું કરવું પડે? આ બધી મોજ લેવા માટે પોતાની પથારીઓ ફેદી, બીજાની ફેદાઈ નહીં સાહેબ. અત્યારે આપણે બીજાની ફેદવા નીકળ્યા છે. અમારે ગંગા તો એમ કહે, તારી આત્માને ઓળખ્યા વિના રે એ ભવના ફેરા નહીં તો.
તારી આત્માને ઓળખ્યા વિના રે આ ભવના ફેરા નહીં રહે મટે જી.
આ ઊભા ઊભા નાવા માટે તો મેં 2 તારીખો જવા દીધી. 8 તારીખ મારી કથા હતી. બહુચરાજીમાં બ્રાહ્મણો રહે છે, એને મને કીધું, મને કે બાપુ આવો ને કથા કરવા માટે. મેં કહું મારે ધોળકામાં ઊભા ઊભો નાવા જવાનું છે. એ મારે મરતોલીમાં મેં કથાઓ કરેલી છે, બધી બહુ કથાઓ કરી. તમારી કથામાં ચેહરમાને કીધું તમે ઘડીક ઉભા રહો પડે સાહેબ. કેમ? આ તારી ભ્રમણાને વાગ્યા વિના રે હે લખ ચોરાસી નહીં તો મટે રે.
હે તારી ભમણાને ભાગ્યા વિના રે, હે તારી ભ્રમણાને ભાગ્યા વિના રે, આ લખ 84 નહીં રે
એવી સતીને ગુણકારે એ રંગે રૂપે એક સે રે.
એ આવી સતીને ગુણકારે હે રંગે રૂપે એક છે.
જેવી રીતે પેલા ધ્રુવ રાજાને નારદજી મળ્યા, બચપનમાં મળ્યા એને આપણે કથા સાંભળી ગયા હતા. અને પછી ધ્રુવ કામ કર, તારે ભગવાનને મેળવવા હોય તો મધુવનના અંદર જા, એક નામનો જાપ કરજે, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. આટલું કઈ નારદજી વયા ગયા અને.